પાકિસ્તાન સાથે તણાવની સ્થિતિમાં ભારત વિરુદ્ધ મદદ કરનાર દેશો સામે દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો સ્વયંભૂ દેશપ્રેમ બતાવી રહ્યા છે. એક બાજુ તુર્કી અને અઝરબૈજાનની ટિકિટ બુકિંગ કેન્સલ કરી પ્રવાસન ઉદ્યોગથી કમર તોડવામાં આવી રહી છે, બીજી તરફ સિરામિક વેપાર પર નિર્ણય લેવામાં આવશે. જો કે તેનાથી સિરામિક ઉદ્યોગને અસર થશે, પરંતુ દેશની સાથે સિરામિક ઉદ્યોગ ખભે ખભો મિલાવી સાથે હોવાનું સિરામિક ઉદ્યોગના પ્રમુખ દ્વારા જાણકારી આપી છે. મોરબી સિરામિક ઉદ્યોગ વર્ષે 75 કરોડનું તુર્કી તેમજ 20 કરોડથી વધુનું અઝરબૈજાનમાં વર્ષે એક્સપોર્ટ કરે છે, પરંતુ હજી સુધી એસોસિએશન દ્વારા આ બાબતે કોઈ ચર્ચા થઈ નથી. જો ઉદ્યોગકારો સહમત થશે તો આગળનો નિર્ણય લેવામાં આવશે તેવું મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખ મનોજભાઈ પટેલે જણાવ્યું હતું.
પહેલગામનો જે આતંકવાદીઓ દ્વારા જે અટેક કરવામાં આવ્યો અને જે 26 જેટલા નિર્દોષ પ્રવાસીઓને જે ટાર્ગેટ કરવામાં આવ્યા, એનો વળતો જવાબ પાકિસ્તાન સરકારને ભારત સરકાર અને ભારત સરકારના સૈન્ય દ્વારા જે આપવામાં આવતા યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થઈ અને યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થતાં તુર્કી અને અઝરબૈજાન બંને દેશોએ પાકિસ્તાનને સપોર્ટ કર્યો. એ બદલને અમે એના એ નિર્ણયને અમે વખોડી કાઢીએ છીએ, નકારી કાઢીએ છીએ. એના અંતર્ગત અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા જે એક વિચારણા એવી કરી કે જે અત્યારે તુર્કી અને અઝરબૈજાનમાં અંદાજે વાર્ષિક 100 કરોડની જે નિકાસ થાય છે, એ નિકાસ ઉપર અમે બોયકટ કરવાનું વિચાર કરીએ છીએ. અમારા એક્સપોર્ટરો સાથે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એનાથી એને શું મુશ્કેલી થશે જશે?
એનાથી મુશ્કેલીઓ કે જે અત્યારે જે ઇન્ડિયામાંથી એ લોકો મોરબીમાંથી સિરામિક ટાઇલ્સ જે અહીંયાથી જે એ લોકો ઇમ્પોર્ટ કરે છે, એમાં થોડી ઘણી મુશ્કેલીઓ એને કદાચ ઊભી થઈ શકે.
એટલે એમને આપણી પાસેથી લઈએ છે તો આપણી સસ્તી છે, બીજેથી નથી મળતી એને?
ના, એવું તો ના કહી શકીએ સસ્તી છે, પણ સસ્તી અને સારી. આપણી જે અત્યારે ઇન્ડિયા સેકન્ડ લાર્જેસ્ટ, આપણું જે મોરબી જે છે એ સેકન્ડ લાર્જેસ્ટ ક્લસ્ટર કહેવાય સિરામિક ઇન્ડસ્ટ્રીનું. તો એમાં આપણી એક ટાઇલ્સ અત્યારે જોવા જઈએ તો કમ્પેર ટુ ચાઇના સસ્તી અને સારી અને ફેસિલિટી વાઇઝ પણ આપણે એ લોકોને સારી એવી સગવડતાઓ બધી પૂરી પાડીએ છીએ, તો એના ઉપર એમને ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ શકે.
થોડા દિવસ પહેલાં કાશ્મીરની અંદર પહેલગામમાં જે આતંકવાદીઓએ હુમલો કરેલો અને નિર્દોષ 26 જણાને મૃત્યુ દીધેલું, તો આ ઘટનાને હિસાબે ભારત સરકાર દ્વારા જે પાકિસ્તાનની અંદર જે આતંકવાદ ફેલાયેલો છે અને પાકિસ્તાનના જે અંદર જે આતંકવાદીઓ જે મોટા થઈ રહ્યા છે એના અડ્ડા ઉપર આપણી ભારતની સેના દ્વારા હુમલા કરીને એના હડા બધા છે એ ખતમ કરવામાં આવ્યા. આ સમયગાળા દરમિયાન યુદ્ધનું નિર્માણ થયું. એની અંદર તુર્કી અને અઝરબૈજાન છે એને પાકિસ્તાન દેશને સપોર્ટ કર્યો, પાકિસ્તાની આતંકવાદીને સપોર્ટ કર્યો અને આના હિસાબે અમે તુર્કીનો વિરોધ કરીએ છીએ. અઝરબૈજાન અને તુર્કી જે દેશ છે એ જો પાકિસ્તાન જેવા આતંકવાદી દેશને સપોર્ટ કરતા હોય તો અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા, અમારા ઉદ્યોગકાર દ્વારા તુર્કીનો અમે બોયકોટ કરીએ છીએ. આના માટે અમે અમારા જે એક્સપોર્ટરો છે, જે તુર્કીમાં એક્સપોર્ટ કરે છે, એની સાથે ચર્ચા વિચારણા કરીને તુર્કીની અંદર જે અમે માલ એક્સપોર્ટ કરીએ છીએ એ અમે એના માટે આગળ શું કરવું એના માટે વિચારણા કરશું. અને આ ઉપરાંત અમારા ઉદ્યોગકારો છે એ તુર્કીમાં અને અઝરબૈજાનની અંદર વિઝિટ કરતા હોય છે, પ્રવાસમાં જતા હોય છે, તો આ પ્રવાસ ઉપર પણ અમે બેન લગાવ્યો છે. અમારા કોઈ ઉદ્યોગકારો પ્રવાસ ત્યાં કરશે નહીં અને બોયકોટ કરેલું છે.